સુસ્વાગત મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં આપણે સમીકરણ યુગ્મ ઉકેલવા માટે આલેખ અને આદેશ રીતનો અભ્યાસ કર્યો. હવે વ્યવહારુ જીવનમાં કેટલીક સમસ્યાઓના નિવારણ માટે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ કઈ રીતે મદદરૂપ બને છે એ જોવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, આપેલી સમસ્યા પરથી સુરેખ સમીકરણ યુગ્મ બનાવો અને તેમનો ઉકેલ જો શક્ય હોય તો લોપની રીતે શોધો. આપણે સમસ્યા આપેલ છે તેના પરથી સુરેખ સમીકરણ યુગ્મ મેળવવાનું છે અને તેનો ઉકેલ જો શક્ય હોય તો લોપની રીતે મેળવવાનો છે. સમસ્યા આપેલી છે, મીના રૂપિયા 2000 ઉપાડવા બેંકમાં ગઈ હતી. તેણે કેશિયરને કહ્યું કે મને માત્ર રૂપિયા 50 અને રૂપિયા 100ની નોટો જ જોઈએ છે. મીનાને કુલ 25 નોટો મળી હતી. તો તેણે રૂપિયા 50 અને રૂપિયા 100ની પ્રત્યેકની કેટલી કેટલી નોટો મેળવી હશે? મીનાને રૂપિયા 50 અને રૂપિયા 100ની નોટોમાં રૂપિયા 2000 પ્રાપ્ત થયેલા છે. આપણે કયા પ્રકારની કેટલી નોટો છે તે શોધવાનું છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ ધારો કે મીનાને રૂપિયા 50ની એક્સ અને રૂપિયા 100ની વાય નોટો મળી હશે. આપણે 50ની એક્સ નોટો અને 100ની વાય નોટો એમ ધારેલું છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે મીનાને કુલ 25 નોટો મળી હતી. માટે માટે 50ની એક્સ નોટો અને 100ની વાય નોટો મળી કુલ 25 નોટો મળી છે. એટલે લખી શકીએ એક્સ વત્તા વાય બરાબર 25, જેને આપણે સમીકરણ 1થી ઓળખાવીએ. તેમજ આપણે ખ્યાલ છે કે મીનાએ રૂપિયા 2000 ઉપાડેલ છે. મીનાએ બેંકમાંથી કુલ 2000 રૂપિયા ઉપાડેલા છે, જેમાં 50 અને 100ની નોટો પ્રાપ્ત કરી છે. જો 50ની એક નોટ હોય તો 50 એકુ 50, 50ની બે નોટો તો 50 દુ 100. અહીં 50ની એક્સ નોટો છે એટલે 50 ગુણ્યા એક્સ એટલે 50 એક્સ રૂપિયા. તે જ રીતે 100ની એક નોટ હોય તો 100 રૂપિયા, બે હોય તો 100 દુ 200. અહીં 100ની વાય નોટો છે એટલે 100 વાય. આ બંને મળીને થઈ જશે રૂપિયા 2000. હવે આ સમીકરણ આપણે 50થી ભાગી દઈએ તો 50 50 નીકળી જશે, તો એક્સ વત્તા 50 દુ 100, 5 ચોક 20 એટલે 40. આ રીતે સમીકરણ મળશે 2. હવે લોપની તો ઉપયોગ કરીને સમીકરણ યુગ્મ ઉકેલવાનું હોય તો કોઈ પણ એક ચલના સહગુણકો સમાન અથવા વિરોધી સંખ્યા બનાવવા પ્રયત્ન કરીએ તો અહીં સમીકરણ 1 અને 2માં ચલ એક્સની સહગુણકોની કિંમતો સમાન છે, તો સમીકરણ 2માંથી આ સમીકરણ 1 બાદ કરીએ. સૌપ્રથમ સમીકરણ 2 લખીએ, એક્સ વત્તા 2 વાય બરાબર 40 અને સમીકરણ 1 લખીએ તો એક્સ વત્તા વાય બરાબર 25. બાદબાકી કરવા માટે આપણે બે સમીકરણની નિશાની બદલાવીએ તો એક્સ ધન છે એટલે ઋણ કરીએ, વાય ધન છે એટલે ઋણ કરીએ, 25 ધન છે એટલે ઋણ કરીએ. તો એક્સમાંથી એક્સ જાય તો ઉડી જશે, કેન્સલ થશે. 2 વાય ઓછા વાય એટલે વાય બરાબર 40 ઓછા 25 એટલે 15. આ રીતે આપણે વાયની કિંમત પ્રાપ્ત થાય છે 15. વાય એટલે રૂપિયા 100ની, તો રૂપિયા 100ની 15 નોટ મીનાને પ્રાપ્ત થાય છે. હવે વાયની કિંમતને આપણે વાયની કિંમત સમીકરણ 1માં હવે એક્સ વત્તા વાય બરાબર 25, તો વાયના સ્થાને મૂકીએ 15, તો મળશે એક્સ વત્તા 15 બરાબર 25. 15 ધન છે, બરાબર જમણી તરફ લઈ જાય ઋણ થઈ જશે, તો એક્સ બરાબર 25 ઓછા 15 બરાબર 10, માટે એક્સ મળે છે 10. લખી શકીએ આમ રૂપિયા 50ની એક્સ એટલે કે 10 નોટો અને રૂપિયા 100ની વાય એટલે કે 15 નોટો મળી હશે. આમ આપણને આપેલ સમસ્યા પરથી આપણે દ્વિચલ સુરેખ સમીકરણ મેળવી અને તેનો ઉકેલ કોઈ પણ રીતે આદેશ, લોપ કે પછી આલેખ રીતે મેળવી શકીએ છીએ. આભાર.